માતાજી, જય શ્રી કૃષ્ણ. ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે ઓપરેશન બાદ સ્ટેન્ડ બેન્ડ કઢાયા પછી આજે વાઘભા શૂટિંગમાં ગયા છે. શૂટિંગ આપણે જહુમા ટાઈગરનું, તો સિદ્ધરાજને લઈ ગયા હતા. અહીંયા સિવિલની પાછળ શૂટિંગ છે વાઘભા એમનું. તો હું ટિફિન લઈને જાઉં છું. હા, તો ઘરે કામ કર્યું સીધા, પછી છાશે, સેવ મમરા બધું લઈ અને આપણે વાઘુભાઈ એમને ટિફિન આપવા જઈએ છીએ. કેમ કે સવારમાં કંઈ નાસ્તો કરતા નહીં, કોઈક દિવસ જ કરે, બાકી તો નાસ્તો નહીં કરતા. વાગી ગયા બાર અને આપણે એમનું ટિફિન લઈને જઈએ. અને ઓપરેશન પછી એમનું જોવા જઈએ તો પહેલું શૂટિંગ જ છે. વચમાં જતા હતા પણ એકાદ બે વીડિયો બનીને આવતા રહેતા હતા. અને આજ વળી પાછા આમાં શૂટિંગ ચાલુ કરીશ. આજથી કન્ટિન્યુ શૂટિંગ ચાલુ કરીશ. આ બધી ચેનલોમાં જ ચાલુ કરી દઈશું શૂટિંગ હવે પછી. તો તો મિત્રો, જો તમને પાછળથી બતાવું. મિત્રો, આ છે આપણે સિવિલ, બહુ સારી સારવાર થાય ને અહીંયાથી પાછળ જવાય એ દરવાજો. હા, ખેતરમાં શૂટિંગ છે વાઘભાઈ વાનું ના સિવિલ છે. હું અહીંયા જઉં છું, બરાબર. તો ચલો મિત્રો, બને રહેજો. અને જો કીચડ હોય તમને બતાવું છો. આપણાને મને વાઘુપાના અમારા, મતલબ અમારા બાજુમાં રહે ને એ ભાઈ મૂકવા હતા, પણ ગેટે મેં તમે મને ઉતાર દો, હેડીને હું જતી રહીશ. તો એક અહીંયા મકાન છે, મંદિર છે કે ખબર નહીં હું શું હે. વાઘુભાની ફેવરેટ સબ્જી છે બટેકાનું શાક રસાવાળું મસ્ત, અને રોટલી, છાશ. મેં છાશ લીધી છે, એમને ખાવી હોય તો. અહીંયા જુઓ કેવું છે. વાઘભા ગાડી લઈને આવ્યા પાછા. જુઓ, આમાં તો બાઈક કેવી રીતે જાય મિત્રો? સારું, મને તો બીકે લાગસ મિત્રો, આવા ઘાસમાં હેડતા કઈ હોય તો કઈડી જાય, આપણે મરી જઈએ ખાલી ખોટા. તો તમે જુઓ, અહીંયા ગાડી પડી હે, કદાચ બેઠા હશે, આ શૂટિંગ ચાલુ હશે, તમને બતાવું. બરાબર હે. શું બેહી રહ્યા હે, સીધો ચાલ્યો અમારો. તો મિત્રો, જો આપણે બતાવી દઉં તમને કલાકાર એવા લતાબેન આ કલર કામ કરતા હતા.
હા.
હવે શૂટિંગમાં ચાલુ થઈ ગયા હે. પસાબા ડોમરીઓ
લ્યો લતાબેન.
સમાર સ્ટાર ઉપર આપું આપું તો સિદ્ધરાજને માની યાદ આવે એવું લાગતું જ નહીં મને. શું ગાતા ભાઈ, મજામાં?
આવો બોલ, આવો, બહુ મજા. આ કોણ આવી દો? તાર મમ્મી આવી દો.
શીતલા
આમ જોક લે, બધું ખાવાનું.
ટિફિન લઈને આવ્યું ભાઈ, ભૂખ લાગી વાઘબાન.
એને તો ગમી ગયું આજે. એને ગમી ગયું, નહીં આવો.
માટે ટિફિન લઈને આવ્યા છે રીના ભાભી.
સાંભળ્યું?
હમ હા હા.
એને ગમી ગયું.
ચલો, શૂટિંગમાં આવી હતી ને અહીંયા આગળ જો હાપ રહ્યો હે, તમને દેખાય તો પૂછડું આ જો. તો હું જોતી હતી બી હાલ, પણ અહીંયા આગળ હાપ છે મોટો બધો, તે આ પડેલો દેખાય તમને જો. તો હું મારા શીતલો બી ફરવા આવ્યા હતા ને અહીંયા આગળ હાપ છે. બહુ ટાઈમ પછી આપણે હાપ જોયો છે. જો એ મોટો દઈ થાપ એ જોય, વીડિયો બનાવતા બનાવતા જતો રહ્યો હાપ, એટલા માટે. જો એ નાગ દાદા હવનું સારું કરજો. જો જો ફૂફુ રહ્યું, ફૂફુ રહ્યું, સીધા ફૂફુ રહ્યું. હાય ફૂફુ હજુ, હે ફૂફુ આવી જો, હાપ રહ્યો હાપ. આમ તો મને બહુ બીક લાગે મિત્રો, પણ તો વીડિયો બનાવું અને આમાં જ જાય છે, જાય છે જો હે એ જાય. ચલો ભાઈ, આ બાજુમાં આવશે તો આપણને બીક લાગે. અહીંયા ફૂગી મસ્ત મજાની જો. ને પેલી વાર શૂટિંગ ચાલે વાઘભાઈ વાનું. તો મિત્રો એટલા માટે જ કહીએ છીએ કે ચોમાસામાં હાચવીને આવી રીતે ચાર વાટતા હોય ગાય ગાયોની ભેંસોની, જે લોકો એવાને હાચવીને કામ કરવું જોઈએ. હું તો એવું માનું છું, જેમ કે આવી રીતે ખડમાં અત્યારે ચોમાસાનું કંઈક પડી જાય એરું ને એવું, તો મિત્રો સાચવીને કામ ધંધો કરવાનો, બીજું કશું કેવું નહીં આપણે તો. ના જો વાઘુભાની કંઈક ચર્ચા કરું શૂટિંગની, બરાબર શૂટિંગ ચાલો. અને જ્યાં બાબુ કાકા પણ આવી ગયા છે આજે. મસ્ત મજાના મિત્રો અહીંયા જુઓ ફૂલ છે, ખબર નહીં ઝાડ તો ચયું છે, નામ આપણને આવડતું નહીં, પણ ફૂલ બહુ મસ્ત મજાના કલર કલરના ફૂલ છે. અને અહીંયા આગળ આપણે સીધો એક બાબુ કાકાને વાઘભાઈ એમ કહે કે શૂટિંગમાં આવો, શૂટિંગમાં આવો એમ કે વાઘભા બાબુ કાકા ના પાડો શૂટિંગમાં આવવાની, તો એટલા માટે એક એમ સિરિયસ મેટર ચાલી રહ્યું હોય. બાબુ કાકાને કીધું શૂટિંગમાં આવવાનું, બાબુ કાકા ના પાડો. તો જો મિત્રો
પછી બોલું.
કે
ઘેર છો બધા સ્પેશિયલ વાઘુભાઈ ઘેર.
વાઘબા હા પતો તો મિત્રો, અહીંયા આગળ આપણે શૂટિંગ પતી ગયું ને બધા જતા રહ્યા હે. લતાબેન ને અમે ઘર જવાના હે. પૂરી બેન તૈયાર થાય ને મારી તો ઊંઘી જાય. પાપી કઉ સાફ કરો અહીંયા આગળ. હવે ઘરે જશું. વાગ્યા કરીબન બે વાગી ગયા હે. અમારે જવાનું હતું. જો લતાબેન તો મેકઅપ બેકઅપનો સામાન બધું લઈને આવો.
ઘર ઘરની ભવાઈ ચેનલનું શૂટિંગ હતું એટલે કાલે.
એટલે તમે ચો રોકાણ તાન? એ હા, તો વાઘબા બોલાવો, ઘરે જવાનું અમારે. આઈ હેડો. તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. પેલી સાઈડ મોર હજો, મોર બોલો હ અહીંયા આગળ. ના જો બુની. તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.